વલસાડમાં શીપમાં નોકરીના નામે 60 લાખનો ચૂનો ચોપડી ભાગે છૂટેલ લાખોની ઠગાઈનો આરોપી મુંબઈથી ઝડપાયો. વલસાડના દરિયાકાંઠાના કોસંબા ગામમાં દીવમાં નવાનગર ઘોઘલાનો રહીશ વિનય જયંતિભાઈ સોલંકીએ જિલ્લાના દરિયાકાંઠાના ગામોના માછીમાર યુવાનો કે જેઓએ શિપિંગ કંપનીમાં નોકરી મેળવવા માટેનો કોર્સ કર્યો હોય તેવાઓનો ટેલિફોનિક સંપર્ક કરી નોકરીની લાલચ આપી હતી. વિનય સોલંકીએ શિપિંગમાં સારો પગાર આપવા પ્રલોભન આપી નોકરી માટે ઈચ્છુક 21 જેટલા યુવાનો પાસેથી કુલ રૂપિયા 59,53,299 પડાવી લીધા હતા. લાંબા સમય સુધી યુવાનો રાહ જોઈને બેઠા હતા, પરંતુ નોકરી અપાવી નહીં અને રૂપિયા પણ નહીં આપી નાસતો ફરતો હતો. આખરે તેમણે છેતરપિંડીનો અહેસાસ થતાં જ વલસાડ સિટી પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ નોંધાવી હતી. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ આ ગુનાના ઉકેલ માટે માર્ગદર્શન આપી સિટી પીઆઈ ડીડી પરમાર અને તેમની પોલીસ ટીમે ટેકનિકલ સર્વિલન્સ અને હ્યુમન સોર્સના આધારે વર્કઆઉટ કરી આરોપીને મુંબઈના સાકીનાકા વિસ્તારની રેસન્ટ ઇન ડોર્મેટરીમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપી ધરપકડથી બચવા રહેણાંકના સ્થળે પણ મળતો ન હતો અને પોતાના કુટુંબીજનો સાથે વોટ્સએપ કોલના માધ્યમથી સંપર્કમાં રહેતો હતો.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ એવી આવી હતી કે એક વ્યક્તિ છે જે લોકોએ શીપનો કોર્સ કરેલો હોય સીમેન તરીકેનો, એ વ્યક્તિને શીપમાં, વિદેશોની શીપમાં નોકરી અપાવવાની અને ઊંચા પગારની લાલચ આપી કુલ 21 જણાના એણે અલગ અલગ રકમ ઉઘરાવી હતી અને અલગ અલગ રકમ ઉઘરાવીને જે લોકો આ જે રકમ ઉઘરાવી એ લોકો પોતે શીપમાં જે કોર્સ કરવાનો એ કોર્સ કરેલો હોય એના જ પૈસા ઉઘરાવેલા હતા અને લગભગ 60 લાખથી વધુની રકમ ઉઘરાવેલી હતી. જે વાત પોલીસના ધ્યાને આવતા 31 ડિસેમ્બરના રોજ આ બાબતે ગુનો દાખલ કરેલો હતો. 1/10/2023થી 31/5/2024 દરમિયાન આ લોકોએ પૈસા ચૂકવેલા હતા અને આ આરોપી કોણ છે એનું માત્ર નામ મળેલું હતું અને એનો મોબાઈલ નંબર મળેલો હતો. જે બાબતે પોલીસ તપાસ કરતી હતી. અગાઉ પણ તેનું મુંબઈ લોકેશન મળતા મુંબઈ પોલીસ તપાસમાં ગઈ હતી, પરંતુ ત્યાં એ મળી આવેલ ન હતો. આ આરોપી વિનય સોલંકી કરીને જે પોતે દીવમાં રહે છે અને જેની તપાસ પોલીસ કરતી હતી, જે દરમિયાન એણે મુંબઈ ખાતેની એક હોટલમાંથી પકડી પાડવામાં આવેલો હતો. તપાસ દરમિયાન એણે ગોરખપુરમાં પણ આવો એક ગુનો કરેલો, જેનો ગુનો એ બાબતની તપાસ હાલમાં ગોરખપુરમાં ચાલી રહી છે અને ગોરખપુરમાં પણ ગુનો દાખલ થયેલો છે અને બીજા અન્ય લોકોની તપાસ પોલીસ કરી રહી છે કે જેણે પણ આ શીપમાં નોકરી રાખી અને ઊંચા વળતરની લાલચ આપી જેની જોડે પૈસા લીધેલા છે એની પણ પોલીસ હાલમાં તપાસ કરી રહી છે. હાલમાં તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું હતું કે પોતે સટ્ટાનો શોખીન હતો, જેમાં એણે પૈસા વાપરી કાઢેલા છે અને રિમાન્ડ લેવાની તજવીજ હાલમાં ચાલુ છે. એ દરમિયાન અન્ય કોઈ પણ આમાં પૈસા રોકેલા હોય અને પૈસા આપેલા હોય જેની પણ પોલીસ તપાસ કરશે. છેતરપિંડી કરેલી છે એ છેતરપિંડી દરિયા કાંઠા વિસ્તારમાં જે લોકો રહેતા હોય, નવસારીથી દીવ સુધીમાં જે લોકો રહેતા હોય એની જોડે પૈસા ઉઘરાયેલા છે અને અહીંથી મોટાભાગના લોકો શીપમાં નોકરી કરે છે, જે વાતથી એ પૂરેપૂરો વાકેફ છે અને એની લાલચ આપી એણે આ છેતરપિંડી આચરેલ છે. એણે પોતે સીમેનનો કોર્સ કરેલો છે અને અગાઉ પણ શીપમાં નોકરી કરતો એવું એણે જણાવેલ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.